દાહોદના સિંધી સોસાયટી ખાતે ભારતીય સિંધુ સભા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. દાહોદની સિંધી સોસાયટી ખાતે અમીર શહીદ હેમુ કાલાણીજીની સ્મૃતિમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શહીદ હેમુ કેલાણીજીની વાત કરીએ તો એમનો જન્મ 23 માર્ચ 1923ના રોજ સુકુર, સિંધમાં થયો હતો, જેમણે 19 વર્ષની વયે એટલે કે જાન્યુઆરી 1943માં અંગ્રેજો દ્વારા સિંધ પ્રદેશના ફાંસી આપવામાં આવી હતી, જેમાં એમની અંતિમ ઈચ્છા જ્યારે અંગ્રેજો દ્વારા પૂછવામાં આવી, ફરી ભારત માતાની સેવા માટે ફરી જન્મ અખંડ ભારતમાં થાય એવી અંતિમ ઈચ્છા વ્યક્ત કરી બલિદાન આપ્યું હતું. જેમના ક્રાંતિકારી અમર શહીદ હેમુ કાલાણીજીના બલિદાનને યાદ કરી આજરોજ ભારતીય સિંધુ મહાસભા દાહોદ જિલ્લા દ્વારા ઝાયડસ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં દાહોદ નગરવાસીઓએ રક્તદાન કર્યું. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
આજરોજ Hemu કાલાણીજીના શહીદ દિવસ નિમિત્તે ઝાયડસ મેડિકલ કોલેજ dahod દ્વારા ભારતીય સિંધુ સમાજ દ્વારા સિંધુ સોસાયટીમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરેલ છે. એના માટે હું બધાની ખૂબ ખૂબ આભારી છું અને આ સાથે જ સંદેશો પાઠવવા માગું છું કે મોટી સંખ્યામાં આપણે બ્લડ ડોનેશન કરીએ, જેથી બ્લડ ડોનેશનનો ફ્રીમાં હેલ્થ ચેકઅપ થઈ શકે અને જે હોસ્પિટલમાં ભરતી થયેલા પેશન્ટ્સ છે, જેમાં માતૃમરણ આપણે અટકાવી શકીએ અને થેલેસેમિયા અને સિકલના પેશન્ટોને વ્યવસ્થિત રીતે બ્લડ મળી શકે, એના માટે આપ અવિરત પ્રયત્ન કરતા રહો, એના માટે હું આપને સંદેશ પાઠવવા માંગુ છું.
જી મેડમ, આ બ્લડ આપવાથી શું ફાયદા થાય છે?
બ્લડ આપવાથી દર 3 મહિને આપણે બ્લડ આપી શકીએ છીએ, 18 વર્ષથી 65 યર સુધીના જે બી હોય હેલ્ધી ડોનર્સ, અને એના માટે આપણે ફ્રીમાં હેલ્થ ચેકઅપ થઈ શકે. આપણે બ્લડ એચબી અને બીપી અને બધું આપણે કરીએ છીએ, પ્લસ જે ટેસ્ટિંગ પણ કરવામાં આવે છે, એ ફ્રીમાં હેલ્થ ચેકઅપ થઈ શકે.
આમાં ઘણા બધા વ્યક્તિઓ એવા છે મેડમ કે જે બ્લડ આપવાથી એમ કહે છે કે અમારા શરીરમાં જે બ્લડની ઉર્જા છે એ જલ્દી વધવાની નથી, તો આ બ્લડ કેટલા દિવસમાં વધે શરીરની અંદર જે બ્લડ આપણે
એવું કંઈ જ હોતું નથી. જ્યારે બ્લડ ડોનેશન કરવામાં આવે એ પહેલાં વ્યવસ્થિત બધો ચેકઅપ કરવામાં આવે છે, પછી જ એમનું બ્લડ લેવામાં આવે છે અને હેલ્ધી વ્યક્તિ છે એ દર 3 મહિને બ્લડ આપી શકે છે અને 3 મહિનાની અંદર જ આપણા જે નવા બ્લડ સેલ્સ બનતા હોય છે.
આપનું નામ શું?
ડૉક્ટર દિગીશા જોટા.